પટોલા અને લહેરિયા તમે સાંભળ્યું જ છે કે ઓલરેડી ફેમસ છે. હવે આ આપણા સૌરાષ્ટ્રમાં ગમે ત્યાં વેચો ને ત્યાં બધે જ વેચાઈ જાય એવી સાડી છે. એકદમ હલકી ફુલકી, મુલાયમ, આરામદાયક મટીરિયલવાળી સાડી છે. પટોળાની સાડી તમને અહીંયા મળી જશે. એ પણ તમે જે રીતના આવશો એ રીતના તમે તમારા હિસાબે માલ પેકિંગ કરી શકો છો. આપણી ગણતરી તો પાકી જ રહેશે, પણ તમે જોઈ શકો છો. અને આ સાઈડ જો, આ સાઈડ જે કલેક્શન આપણે અલગથી મૂકેલું છે, આ કલેક્શન આપણી વિડીયો કોલના માધ્યમથી સિલેક્ટ કરેલું કલેક્શન છે. બધાની પ્રિન્ટ અલગ છે, બધાના કલર્સ અલગ મળશે. હવે આની અંદર આપણે નવી નવી ડિઝાઇન લોન્ચ કરી છે. આપણે ગુજરાતની ફેમસ બાંધણી પટોલા રેની આ ગરમીની સિઝનમાં વેચો તમે જોર્જેટ ડાની શિફોન રેનિયલ સાડી, જે ત્રણસો પાસઠ દિવસ ચાલી રહી છે, પણ ગરમીની સિઝનમાં બધાથી વધારે દોડશે. હા દર્શકો, આ સાડીઓના કલેક્શન તમે જોઈ શકો છો, નવા નવા આપણી પાસે આવી ગયા છે ફેક્ટરીથી, જે તમને મળશે માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. જો તમે ગૃહિણી છો, તમારે પોતાનો એક નાનો અમથો વ્યવસાય ચાલુ કરવો છે, વીસ હજાર, પચીસ હજાર, ત્રીસ હજાર, એક લાખ, જેટલા તમારી પાસે પૈસા છે એટલામાં પણ તમે બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. હવે જો તમે ઘરેથી બિઝનેસ કરશો તો એનો એક ફાયદો એ છે કે તમારી પોતાની જ જગ્યા છે, તમારું લાઇટ બિલ બચી જશે, તમારે જે ભાડા બહાર આપવાનો એ બચી જશે, તમારે બસ ખાલી અહીંયાથી કલેક્શનના પૈસા જ ઇન્વેસ્ટ કરવાના રહેશે. એન્ડ આ માલ તમે સોશિયલ મીડિયાના માધ્યમથી વેચી શકશો. જો પહેલાં કલેક્શન આપણે પછી જોશું, પહેલાં તમને હું ટિપ્સ બતાવી દઈશ ને તો તમને શું થશે કે હજુ ઇન્ટરેસ્ટ આવશે કે ચાલો હવે આપણે બિઝનેસ કરીએ. નાનો તો નાનો, કોઈ પણ બિઝનેસને સેટ કરતાં છ મહિના લાગે ને જેનું નસીબ સારું હોય ને એને એક મહિનામાં બિઝનેસ સેટ થઈ જાય છે. હવે તમારું કયું નસીબ છે એ તમને ખ્યાલ, બરાબર? તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, અહીંયા આવો જરી. આ સાડી તમે જોઈ શકો છો. સાડી તમારે સેટ વાઇઝ જ લેવી લેવાની રહેશે, કારણ કે તમને પોતાને ખ્યાલ છે કે બધાની ચોઈસ અલગ છે. કોઈને કાળો કલર ગમે છે, કોઈને લાલ ગમે છે, કોઈને બ્લુ ગમે છે, કોઈને મોટી પ્રિન્ટ ગમે છે તો કોઈને નાની પ્રિન્ટ ગમે છે. અને જ્યાર સુધી તમારી પાસે ભરીને સ્ટોક નહીં છે ત્યાર સુધી કોઈ કસ્ટમર કે કોઈ પણ વ્યક્તિ તમારા ત્યાં આવશે જ નહીં. એ કહે છે કે ભાઈ આ હું બે બે પીસ વેચે છે. એટલે ઘરેથી વ્યવસાય કરવો હોય ને તો આ રીતના તમારે આખો બંડલ લેવો પડશે ને આ સેટ વાઇઝ રહેશે. અને આની અંદર ફાયદો શું છે એ હું તમને જણાવી દઉં. બધાની પ્રિન્ટ અલગ છે, બધાના કલર્સ અલગ મળશે. હવે આની અંદર આપણે નવી નવી ડિઝાઇન લોન્ચ કરી છે. આપણે ગુજરાતની ફેમસ બાંધણી પટોલા રેની પટોલા અને લહેરિયા તમે સાંભળ્યું જ છે કે ઓલરેડી ફેમસ છે. હવે આ આપણા સૌરાષ્ટ્રમાં ગમે ત્યાં વેચો ને ત્યાં બધે જ વેચાઈ જાય એવી સાડી છે. એકદમ હલકી ફુલકી, મુલાયમ, આરામદાયક મટીરિયલવાળી સાડી છે. પટોળાની સાડી તમને અહીંયા મળી જશે, એ પણ જોર્જેટ મટીરિયલની અંદર. અહીંયા તમે જોશો તો અહીંયા તમને એક અલગ પ્રિન્ટ જોવા મળશે. જે રીતના કે અમુક મહિલા એવી હોય છે જે ઝીણી પ્રિન્ટ પહેરવાનું પસંદ કરે છે, તો આપણી પાસે એકદમ ઝીણી પ્રિન્ટની અંદર પણ ડિઝાઇન આવી ગઈ છે. મોટી પ્રિન્ટ જોઈએ, મોટી પ્રિન્ટ મળી જશે. અને આ સાઈડ જુઓ, આ સાઈડ જે કલેક્શન આપણે અલગથી મૂકેલું છે, આ કલેક્શન આપણી વિડીયો કોલના માધ્યમથી સિલેક્ટ કરેલું કલેક્શન છે. એટલે કે દર્શકો, જો તમારી પાસે સમય નથી અહીંયા આવવાનો, તમારે વિડીયો કોલના માધ્યમથી કલેક્શન સિલેક્શન કરવું છે, તમે કરી શકો છો. તમારે લાઈવ પરચેસિંગ કરવા આવવું હોય તો એ તો બધાથી best છે, કારણ કે આટલી સાડીની જગ્યાએ તમે અનલિમિટેડ કલેક્શન જોઈને તમારી રીતના ફેબ્રિક ટેસ્ટિંગ કરીને લઈ શકો છો. અધરવાઇઝ દર્શકો, અહીંયા તમે જોઈ શકો છો, આપણી પાસે સાડી સિવાય પણ જો તમારે કુર્તીનો સ્ટોક જોતો હોય, કુર્તીનો બિઝનેસ કરવો હોય તો તમે અહીંયા જોઈ શકો છો. આમાં પણ કેવું રહેશે કે સેટ વાઇઝ કલેક્શન લેવાનું રહેશે. હવે આપણે આ નવી એક ડિઝાઇન લોન્ચ કરી છે. આ તમે જોઈ શકો છો, મિત્રિકા કરીને કેટલોગનું નામ છે, વિથ પોકેટ સ્ટાઇલ સાથે, જેની અંદર તમને અલગ અલગ કલર અને સાઇઝ ઓપ્શન આપવામાં આવશે. આ બધાની અંદર બારકોડ લાગે છે પ્રાઇસના, જેથી આ કલેક્શન હવે આપણા કાઉન્ટરની અંદર જશે. તમે અહીંયા જોશો તો તમને અહીંયા બોક્સ જોવા મળતા હશે પાછળના ભાગમાં. તો આ બધા છે ને આપણા કેટલોગ સાડી છે, જે મોટા મોટા બોક્સની અંદર તમે વેચી શકો છો. હવે આ સાઈડ તમે જે પાર્સલ જોશો ને, આ જે સાડી મેં તમને બતાવી એ લાઈવ હવે એની અંદર પેકિંગ થવા જઈ રહી છે. ત્યાં ચણિયા ચોળી પેકિંગ થાય છે, લાઈવ તમે જોઈ શકો છો. તો આ રીતના તમે જોશો તો અહીંયા કસ્ટમર જુઓ, તમે જે રીતના આવશો એ રીતના તમે તમારા હિસાબે માલ પેકિંગ કરી શકો છો. આપણી ગણતરી તો પાકી જ રહેશે, પણ તમે જોઈ શકો છો કસ્ટમર પણ કયા હિસાબે પોતાનું સિલેક્શન કરાવીને આગળ બિલિંગ કરાવી રહ્યા છે, ટ્રાન્સપોર્ટમાં પેકિંગ કરાવી રહ્યા છે. એમની આંખની સામે જ બધી વસ્તુ પેકિંગ થાય છે. હવે આનાથી ટ્રસ્ટેબલ વસ્તુ તો તમને શું જ જોઈએ, બરાબર? એટલે કે છે કે અજીત ઝોનમાં દુનિયાના ખૂને ખૂનેથી લોકો આવીને માલ લઈ રહ્યા છે. બે દિવસ ત્રણ દિવસની મુસાફરી કરીને માલ લઈ રહ્યા છે. શા માટે? કારણ કે અહીંયા તમે જોશો ને તો તમને ઘણા બધા કલેક્શન જોવા મળી જશે. કિડ્સ વેર, ચણિયા ચોળી, આપણે રેડીમેડ કલેક્શન, સાડી, કુર્તીઝ, અંડરગાર્મેન્ટ્સ, નાઇટીઝ, બધા જ કલેક્શન. તો આજનો આપણો વીડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. હું મળીશ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.